હેલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. અને આ તો કયો ગામ છે મને નથી ખબર. જો ઠેલો બેલો ભરી કપડાનો અત્યારનો ભાઈ આવી ગયો ડાયરેક્ટ હાઈવે, જોઈ લ્યો. સીધા કામ છે બે ત્રણ દીનો કરવા જાય છે. અને સામી દેખાય છે કંપની ભાઈ. હવે તમને મળીએ પડાણા. જો ભાઈ, અહીંયા ફાટક આગળ પૂગે, ફાટક જ બંધ છે, જોઈ લ્યો. હવે શું કરવું? હજી તો વાર છે ટ્રેન ને ભાઈ. તો મિત્રો, અમે પડાણા પૂગી ગયા છે. આ રહ્યો આ પડાણો, આ રહ્યો ભાઈ અંબાણીની કંપની. આવડી મોટી કંપની છે તો ભાઈ રિચાર્જ. હમણાં વરસાદ હતો, નેટ નથી હાલતો ભાઈ. હમણાં કાલે હાલ્યો છે ભાઈ. હવે તમને મળીએ પડાણાનું પાટિયા જઈ. તો મિત્રો, હમણાં પૂગી ગયા છે જામનગર દ્વાર જામનગર દ્વારકા હાઈવે ઉપર. આ છે સીરપીએન સર્કલ, બરાબર વાંચ્યું ને? આ છે પડાણાનો પાટિયો. અમારે જવું છે ભાઈ શોર્ટકટ સીપા સીધા. તો મિત્રો, અહીંયા ખબર છે શું હતું? રિલાયન્સ મોલ હતો, ખબર? રિલાયન્સ મોલ આવડીનો એ જોઈ લ્યો ભાઈ, રિલાયન્સ મોલ છે જ નહીં હો તને કાંઈ. એક એવું તો કાંઈ છે, બાકી ખતમ. અમારે છે ને ભાઈ, અહીંયાથી આમ જવાનું હતું, અહીંયા પાણી ભરેલ છે. અમે અડધા વયા જાય ને અંદર આટલું પાણી ભરેલું છે. આમાં ગાડી કેમ કાઢી? અત્યારે વાંધલ છે જો. હવે આમાંથી કેળી છે, કેળીમાંથી કાઢશું અમે. જો ભાઈ, હવે જાશે તો છેલ્લામાંથી જવા દે સીધી. લે ભૈયા હમ પો.
વજન દે પાછળ. ભાઈ, આમાંથી છે ને ગાડી માન માન કાઢી, જો ઘડી ગઈ આખી. ઠેલો ભટકી રહ્યો હતો અમારે નીચે. બે ઠેલો ખંભે મારી લીધો છે. પાણીમાં પગ પગ ધોઈ પછી નીકળીએ ભાઈ. જો તો છેલ્લો જ છે આખો. જવા દે માથે. ને બધા ભરાઈ રહ્યો, જોઈ લ્યો. કેવી મોજ છે સમલા, જોરદાર હો ભાઈ. એવો તો પાણી જાય છે. હું આ છે ને ભાઈ, જો સમીર છે ને અડધો ડૂબી જાય ને એટલો પાણી ભરેલ છે. હવે એમાંથી કેમ ગાડી કાઢી? હથિયાર હું ખંભે મારું જ થાય. ઓહો, હવે મળીએ તમને પછી. જો તો ભાઈ, કેવી કેવી કેડીઓમાંથી કાઢવી પડે ગાડી. ખાલી ગાડી હાલે એટલી જ છે. આવી ગયો ભાઈ. તો મિત્રો, હમણાં પૂગી ગયા છે સિક્કા, ડાયરેક્ટ આવી ચા જોઈ લ્યો. અમે બે પીછી ચા. આ છે ભાઈ દુકાન શિવ પીવીસી વર્લ્ડ, બરાબર. સિક્કાના જોતા હોય તો લઈ જાજો ભાઈ. ફર્નિચરના છે, કબાટ ને એવું બધું, સીલિંગ ફર્નિચર બધું કરેલું છે. એ જ રાખે છે, અમે કામ કરીએ છીએ એવું છે. તમને મળીએ પછી હવે. તો મિત્રો, અમારે છે ને આમાં કામ કરવાનું છે. અરે જો ને આ પહેલાંનું કામ કરેલ છે, સાજીદભાઈ કરી ગયા હતા. એ પછી હું તમને કહીશ યારે કે હું એક આમાં છે. જવા ને લીવર રાખીને ભાઈ, અમે જાય છીએ જમવાનું, જોઈ લ્યો સાયલેશન ડૂબી રહ્યો છે. જો નાલામાં જ ઘટે છે. લીવર ના છે ને સમજા, નકર નાલો હોય આ લીવર ના છે.
હવે અડધી ડૂબી ગઈ, મૂક મૂક.
જવા દે તો ડૂબી હોય.
કાઢ પાછી હવે.
હે, જવા દે
કાઢ પાછી કર. આ ઉતાર.
જતી જા તો કે ચેવો ઘટ ગયો થાય ભાઈ બંધ.
પેચી નો.
અરે ક્લેચ કર, ક્લેચ કર જલ્દી જા. સાયલેન્સરનું પાણી કડી ગયું મને તો નાતા પડોક પડોક પડોક. ચેવો લીવર ના છે તો કે રાત ચેવો નાલે ના કરતા. આને ગడ్ડી બંધ થઈ હોય પણ આને પૂરું હોય પાછું ગટર છે પાણીની માથે ગયા.
ના થયો, નાખી પાણીમાં ભાઈ આને.
પાછો ઉતર ને પગે નાખ્યો.
રાત થયો હતો. તો ભાઈ હમણાં જમી બમી આવી ગયા હતા ગોડાઉને ઘરે બાપભાઈના. નાના છે ને ભાઈ, એટલા સુધી છે ને આમાં પલાયરો છે મને ગટરના પાણી. હવે ધોઈ લે ગાય ખંજા થઈ ગયા યાદ ધોવા માંડ્યો. લંગૂર નાખી દીધી. પાંચા તું પાંચા તો કેટલો પલાયરો છે. પગને સાવ કંધારા ભરાઈ ગયા છે ભાઈ. તો મિત્રો પગ પગ ધોઈ લીધા છે. હા, એ ધોઈને સુઈ ગયા છે જો ફોનમાં ભાવ જોતો રહેતા. અને હમણાં જે કામ ચાલુ કર્યું ને વાં બાજુમાં જ છે, અહીંયા જ છે. ને જે પેલા ઓલો પાંદડાવાળું હતું ને જે એ સાજીદભાઈએ જ કર્યું છે. અધૂરો રાખી દીધું હતું ને, અધૂરો મતલબ એને રખાયું, એને કામ બીજું કરવું નહોતું. તો હમણાં થોડાક દી પહેલાં અમે આવ્યા ને શીખા, તો એ કે મારે કામ કરાવવું છે. અમે કીધું બાપભાઈ માલ મંગાવી લ્યો તો આવીએ છીએ. તો કાલે કામ પૂરો કરીને પછી હું ને સમીર અહીંયા આવેલા આવ્યા અને લગભગ છે એક બે દીમાં લગભગ હજી પૂરો થઈ જાય, વાંધો નહીં આવશે. બે માળિયા જ છે કિચનના, તમને દેખાડ્યો એ. અને હમણાં જે ફ્રેમિંગ ચાલુ હતું એ હમણાં આવ્યા છે, બેઠા છે, આરામ થોડીક વાર કરી પછી જાય, પછી મળીએ. તો ભાઈ અમારા ફ્રેમિંગ થઈ ગઈ છે. સમીર છે ને હવે માપ લઈએ છે. રૂમમાં થઈ ગઈ. આટલો જેટલો કબાટ માર્યો અને કિચનમાં છે આટલો. તો મિત્રો હું છે ને હમણાં ગામમાં જાઉં છું, પેન્સિલ પૂરી થઈ ગઈ છે, પેન્સિલ લેવા. આપણે ભાઈ સિક્કાના આટલા જાણીતા છે નહીં, એ એ ગલીઓ પકડી જાઉં છું ગામમાં પાછું. મળીએ તમને પછી પાછળ જઈને. તો મિત્રો હું આવી ગયો પાછો અહીંયા.
મિત્રો, મિત્રો.
લાકડી મારી લીધી છે, સ્ક્રૂ મારી લીધા છે. હા, અહીંયા મિજાગરા આવે ને અહીંયા મારવી પડે. અને હું છે ને હવે પટ્ટી ઘસી આ પડી છે જે સમીર છે ને રાઉટરના રાઉટરથી છે ને આના ખર્ચા પડશે મિજાગરાના. કેટલું જ છે ભાઈ, હવે પૂરો કરવી છે. તો હવે મળીએ તમને પછી. તો મિત્રો, હમણાં વાગી ગયા છે રાતના નવ અને હમણાં અમારું કામ ચાલુ જ છે. આ આટલું કામ કરવાનું હતું બરોબર, અને આ પાછું કામ વધી ગયો. જોઈ લ્યો પાછો હમણાં સમીર છે ને ફ્રેમ મારે છે, હું એ ભેરો જ છું. આ એસી છે ને આટલો ખાલી ખાંચો રાખવાનો છે, બાકી દરવાજા કરી નાખવાના છે ભાઈ. સેલ્ફ મારી તમને બની જાય ને પછી કંઈક સમજમાં આવશે, હમણાં તો નહીં આવશે. આમાં છે ને ભાઈ મિજાગરા મારીને અમે કમ્પ્લીટ કરી નાખ્યો તો પછી હમણાં જ કામ વધ્યું છે. જો તમને મળીએ હવે પછી. તો મિત્રો, હમણાં છે ને કામ મૂક્યો છે અને અટાણે જો કેટલા વાગ્યા છે, પોણા દસ વાગી ગયા છે. અને હવે જાય છે જમવા ભાઈ હું સમય. તો હવે તમને છે ને ગોડાઉને પાછા આવીને પછી મળીએ તમને. તો મિત્રો, હમણાં છે ને હમણાં તો બાર બાર વાગ્યા છે. હા, બાર વાગ્યા છે. અને આ ગોડાઉન તો જો ભેરો ભેર રૂમે છે, બે રૂમ છે, એક હોલ છે આ બાજુ. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, એમ કે કાલથી પાછી નવી શરૂઆત કરશું, કામ એવું દેખાડીશ. ને કાલના વ્લોગમાં મેં તમને કીધું હતું ને કે ઓલું વિડીયો જે લાસ્ટ વિડીયો હતો વ્લોગ, એમાં હું દેખાડીશ ઓલો બિફોર આફ્ટરનું હતું ને જે ઓલું કામ કરેલું હતું એ જોઈ લ્યો.
કીધું કન્ફર્મ થાય ને ટિકિટ થાય જાય તો જ નથી નથી. ગામ આખા ગામ આખા કુટુંબને લઈ એવું છે ભાઈ, કેન્સલ થાય ને પછી આખા કુટુંબનો પૈસા જાય.
ਮਿਡਲ ਕਲਾਸ ਫੈਮਿਲੀ ਚ ਉੱਠਿਆ ਸਿਲਵਰ ਸਪੂਨਾ। ਢਾਈ ਸਾਲਾਂ ਦੀ ਐ ਜ਼ਿੰਦਗੀ ਕੱਢ ਦਿੱਤੀ ਕੋਈ ਜਨੂਨਾ। ਆਓ ਮਹੀਨੇ ਵਿੱਚ ਗੀਤ ਕੱਢ ਬਣਿਆ ਸਟਾਰ ਕਹਿੰਦਾ ਜਣੇ ਖਣਿਆ। ਚਾਚੇ ਮਾਮਿਆਂ ਦੇ ਸਿਰਾਂ ਤੇ ਨੀ ਉੱਡਿਆ ਨੀ ਮੈਂ ਆਪ ਬਣਿਆ। ਚਾਚੇ ਮਾਮਿਆਂ ਦੇ ਸਿਰਾਂ ਤੇ ਨੀ ਉੱਡਿਆ ਨੀ ਮੈਂ ਆਪ ਬਣਿਆ। ਆਓ ਮੈਂ ਨੀ ਲੋਕ ਬਾਰ ਬਾਰ ਆਖਦੇ, ਬਾਪੂ ਤੇਰੇ ਪੁੱਤ ਨੂੰ ਸਟਾਰ ਆਖਦੇ।
જોઈ લીધું ને ભાઈ? તો હવે છે ને આપણે આ બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો, ને આપણે મળીએ બીજા બ્લોગમાં. ને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા ભાઈ. ને હું સુઈ જાઉં ભાઈ, બહુ થાકી ગયો છું આજ. તો તમને મળીએ બીજા બ્લોગમાં. બાય.